જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સદગુરુ દેવ કી જય. ભગવાન તું રહે છે પડદા પાછળ ને હું પડદોને જોયા કરું. મને એવું લાગે છે કે મારે તને જોવો છે ને તું મને દેખાતો નથી. આજે ફેસલો કરી લે કે તારે દેખાવું છે કે નહીં. આજે તો કાં તો તું નથી કાં તો હું નથી. સરસ મજાની વાત કરી ભગવતી બેને. જો 2 મિનિટ કે 3 મિનિટ કઈ બોલવાનું હોય એના આધારે સત્સંગ ચાલે, વિષય મળી જાય આપણને. તો ભગવાનને જોવો છે તો દેખાય પણ છે, તો કેવા રૂપે દેખાય છે? અનેક રૂપે દેખાય છે. અનેક રૂપે દેખાય છે તો શું ભગવાન અનેક રૂપ બની ગયો છે? તો ના, ત્યાં ભૂલ છે. જેમ પિક્ચરનો કલાકાર છે, અભિનેતા છે, એ અનેક પિક્ચરો કરે છે અને અનેક પિક્ચરોમાં અનેક રૂપો લે છે, પણ વાસ્તવિકતામાં એ પોતે મૂળ અભિનેતા હોય તે જ રહે છે. નોખું નોખું બની જતો નથી. તો નથી બની જતો તો એ ખેલ કરે છે એટલે દેખાય છે. તો ભગવાન અનેક રૂપે દેખાય છે, અનેક રૂપે બનતો નથી. આપણી ભૂલ શું થાય છે કે ભગવાન અનેક રૂપે બની ગયો છે, એ મોટી ભૂલ છે, અંદર સૂક્ષ્મ ભૂલ. ભગવાન અનેક રૂપે દેખાય છે પણ અનેક રૂપે છે નહીં, બનતો નથી અનેક રૂપે. તો અનેક રૂપો કેમ દેખાય છે આપણને? તો અનેક રૂપો દેખાય છે એ જો જ્ઞાનીની દ્રષ્ટિથી આપણે જોઈએ તો અનેકમાં એક જ દેખાય છે. થોડાક ઓછા અભ્યાસની દ્રષ્ટિથી આપણે જોઈએ તો એક છે એ અનેક થયો છે એમ દેખાય છે. થયો તો નથી, દેખાય જ છે ખાલી, આટલું નક્કી કરવાનું છે. અને બિલકુલ અજ્ઞાનની દ્રષ્ટિથી જોઈએ તો ભગવાન દેખાતો નથી, ગોતવો છે. હવે મતલબ ક્યાં ક્યાં જેને જેને જ્યારે પણ ભગવાન દેખાતો નથી ત્યારે એને એવું લાગતું હોય છે કે પોતે ક્યાંક બંધનથી બંધાયેલો છે, જવાબદારીથી બંધાયેલો છે. ઘરથી પકડાઈ જઈએ છીએ આપણે. કોઈ ઘરનો મુખ્ય વડીલ થઈ અને ઘર દ્વારા પકડાઈ જાય. કોઈ સેવાધારી બને આશ્રમમાં તો સેવા ચાકરી સ્વીકારે એટલે એમાં બંધાઈ જાય, જવાબદારીમાં બંધાઈ જાય.
તો મિત્રો હોય, સ્નેહીઓ હોય કે જે કાંઈ વાહવાહી ચાલતી હોય તો અંતે તો બધા બંધન પેદા કરે છે. આશ્રમ બાંધીએ તો આશ્રમથી બંધાવવું પડે છે. પેલા આશ્રમની પાછળ દોડવાનું થાય અને પછી આશ્રમ જ એટલી જાતની માગણીઓ આશ્રમના કારણે ચાલુ થાય. એટલે ફંડ અને ફાળા અને આ બધું કરતો એ પોતે દોડતો થઈ જાય આશ્રમની પાછળ. એક દ્રષ્ટાંત યાદ આવ્યું કે એક ખેડૂત બહુ સારો સજ્જન વ્યક્તિ હતો, એને ગાય લીધી. હવે સારા માયલી ગાય લીધી, માપની હતી, પહેલા વેતરની હશે, બીજા વેતરની હશે, પણ સારી જાતની હતી. એના ગળે દોરડી બાંધેલી હતી અને એ દોરડી બાંધી એને રાસ કહીએ છીએ, રાસ બાંધી અને રાસને દોરી અને એ પાણી પાવા માટે તળાવમાં લઈ જતો. હવે ઘેરથી નીકળ્યો એટલે પોતે આગળ રાસને પકડે, ગાયને રાસથી બાંધેલી છે અને ગાય પાછળ જાય. એટલે રસ્તામાં કોઈ એક જ્ઞાની એ વ્યક્તિ મસ્કરી કરવા માટે પડ્યો, તો એને મસ્કરી પૂછ્યું કે અરે ભાઈ ફલાણા ભાઈ, તમે ક્યાં ચાલ્યા છો, ઉતાવળા ઉતાવળા આમ જાઓ છો? એટલે કહે છે કે આ જુઓ ભાઈ, કાલે હું આ નવી ગાય લાવ્યો છું, હજુ નાની છે, એની તેથી પાછળ પાછળ દોડાવે છે. ઘણીક વખત ગાય દોડતી આગળ થઈ જાય ને એને પાછળ દોડવું પડે, તાકાતથી રોકવી એ પડે, પણ એને હું તળાવે લઈ જાઉં છું એમ કે છે, પાણી પાવા માટે. તો એ કહે છે કે ભાઈ આ કોની છે? નાની ગાય છે, તે વાછડા ટાઈપની છે, હજુ તો પહેલું વેતર નથી થયું. તો કહે છે કે ભાઈ આપણી જ છે. તો કેમ આપણી આપણી ના કરો, આપણી કેવી રીતે થઈ? દોરી તો તમારા હાથમાં છે. તો એ કહે છે કે એ તો એમ જ કહેવાય ને વ્યવહારમાં. તો પેલો ભાઈ કહે છે કે ચાલો મારી ગાય છે એમ કહું તો જે વાત છે એ સ્વીકાર થાય કે આપણી છે. એટલે કે જુઓ ભાઈ, તમે ખોટે ખોટું હાય હા કરે રાખો છો, જો ગાય તમારી જ હોય તો એની પાછળ પાછળ કેમ જાઓ છો? છોડી દો ગાયને અને દોરીને છોડી દો. ગાય તમારી હોય તો એ તમારી પાછળ પાછળ આવશે. એટલે કે છે કે ભાઈ મજાક છોડીએ, આ તો વ્યવહારની વાત છે, મારી પાછળ પાછળ શું આવવાની હતી, મારે જ એની પાછળ દોડવું પડે, 1, 2, 3 કિલોમીટર દોડવું પડશે, નવી છે એટલા માટે. તો કે છે કે ભાઈ મને એ ખબર પડતી નથી કે તમારે ગાય પાછળ દોડવું પડે કે ગાય તમારી પાછળ દોડે. તમે એને બાંધી છે કે તમે એનાથી બંધાઈ ગયા છો ગાયથી? તો કે છે કે ભાઈ જો સાચું કહું તો ગાય એ તમારું જનાવર છે, એ તો 100%ની વાત છે, સીધી વાત છે, પણ તમે એના માલિક થયો છો તે પણ બરોબર છે. પણ એવું લાગે છે કે ગામના ગાયના ગળામાં જે દોરડી છે તે દેખાય છે અને છે, દ્રશ્ય છે, અને તમે ગાયની પાછળ પાછળ જે પાછળ ખેંચાઈ જાઓ છો, દોડો છો, તો તમારા ગળામાં કોઈ દેખાતી નથી એવી દોરડી બાંધેલી છે બંધનની, મારા મારું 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 કરીને. તો એ આશ્ચર્યની વાત છે કે જનાવર માલિકને ખેંચે છે. એટલે જે બાંધે છે તે બંધાય છે. એટલે સંસારને, જનાવરને, ઘરને કે આશ્રમને, શિષ્યોને, સ્નેહીઓને, મિત્રોને, સત્સંગીઓને જે બાંધે છે તે પોતે જ બંધાય છે. એટલે ઘણી વખત કહેવામાં આવે, મહાપુરુષો ઘણા અનુભવની વાત કરે છે કે કાંઈ બનવું નહીં તો ગુરુ એ બનવું નહીં, બન્યો તે બગડ્યો. કેમ કે જયારે શિષ્યો બને છે, આશ્રમ બને છે, સ્નેહીઓ બને છે, ઓળખીતાઓ બને છે, એટલે પોતે બંધાતો જાય છે એમાં. અને પોતે જેમ જેમ બંધાય છે એમ પરમાત્મા દેખાતો બંધ થઈ જાય છે. પછી બંધાણો છે એટલા માટે ત્યાગ કરવાની જરૂર પડે. શાસ્ત્રો વાંચીએ, ગીતા કહે છે, અનુભવીઓ કહે છે કે ભાઈ આપણું સ્વરૂપ અસંગી છે. અસંગી તો છે, તો પછી ત્યાગ નો અર્થ શું છે? શા માટે ત્યાગ કરવાનો? છતાં આપણે જો ઈચ્છીએ તો આપણું દેહનું તાદાત્મ્ય તોડી શકીએ, દેહનું અભિમાન છોડી શકીએ છીએ. સૂક્ષ્મમાં દેહનું અભિમાન આવી જાય છે. ગમે તે પરિસ્થિતિ આપણી ચાલતી હોય, શિષ્યની ચાલતી હોય, સેવાધારીની ચાલતી હોય કે ગુરુ તરીકેની ચાલતી હોય કે આશ્રમના આયોજકની ચાલતી હોય, પણ દેહનું અભિમાન આવે છે. અને ખરેખર દેહ પાંચ મહાભૂતોનો સમૂહ છે અને એને વિલય કરી નાખવાનો છે. આ બધી અજ્ઞાનીને પોતાનો અધ્યાસ છોડવા માટેની વાતો છે, બધી બંધ છોડવા માટેની. મતલબ શું થયો કે આ સંસારનો ભાર જે કઈમાં બંધણા હોય તે ભાર જ છે. માથે વજન ઉપાડ્યો. ઘણી વખત હું કહું છું કે પેલા ભાર ઉપાડીએ છીએ ટોપલો, પછી ભાઈ મૂકીએ છીએ એટલે હા શાંતિ થઈ. તો શાંતિ નથી પેલા ઉપાડી, ભાર કેમ ઉપાડ્યો? આ શરીર 70 કિલોનું, 80 કિલોનું, 100 કિલોનું લઈ લઈને ફરીએ છીએ તો ભાર નથી લાગતો. એમાંથી એક અંગને છૂટું કરી અને ઉપાડીએ છીએ તો એ અંગનો ભાર લાગે છે આપણને. તો સંસારનો ભાર ઉતારવો, બંધન ના લાગવું, અને એ સાચી રીતે સમજમાં આવે તો ભય કોઈ રહેતો નથી. બંધનના કારણે ભય છે સંસારનો, કેમ ચલવશું, શું થશે, હવે ક્યાં જાશું. હવે ત્યાગની વાત કરીએ, બંધનમાં કહીએ છીએ કે ત્યાગાત શાંતિ નિરંતરમ. તો ત્યાગમાંથી નિરંતર શાંતિ આવે છે, તો ત્યાગનું સ્વરૂપ શું છે? કેમ ત્યાગની જરૂર પડી ભાઈ? આપણે પરિણામ અને વિવર્તવાદની વાતો કરી 2 દિવસ પહેલા. તો એક સ્થૂળ બુદ્ધિ માટે નો વિષય છે અને એક બુદ્ધિને સૂક્ષ્મ કરવા માટેનો વિષય છે અને બીજું સૂક્ષ્મતમ કરવા માટેનો વિષય છે. સૂક્ષ્મતમ એટલે કાંઈ બન્યું જ નથી, ઉત્પત્તિ થઈ નથી કે એનો કોઈ વાદ નથી કે વિવાદ નથી, કે એના વિશે સંકલ્પો વિકલ્પો ચૂંટા ચૂંટી કરવામાં કોઈ રસ નથી, કશું બન્યું નથી, મેરે અપને સિવા કુછ નાહી. આ સૂક્ષ્મતમ બુદ્ધિ છે. આ જગત ઉત્પન્ન થયું છે, વિશ્વની ઉત્પત્તિ થઈ છે, અમુક રીતે થઈ છે એવી રીતનું માનીએ. કોઈ વિજ્ઞાનની રીતે માને છે કે પરમાણુથી થઈ છે. પરમાણુ શરૂઆતમાં 2 અણુ હતા, પછી 3 અણુના સમૂહથી આ સૃષ્ટિનો આરંભ થયો છે, આવી પણ અભ્યાસ આવે છે. તો પરમાણુ નિત્ય છે, પછી એનો પ્રલય પછી પણ એ રહે છે, એમાંથી નવી સૃષ્ટિનો આરંભ થાય છે. ટૂંકમાં આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે એટલે આરંભ થયો છે, એટલે જુદા જુદા ઘણા જાતના મતો, જુદા જુદા ઘણા અનુભવો મળી શાસ્ત્રોનો અભ્યાસ કરીને જુદી રચનાનો આરંભ આ સૃષ્ટિનો થયો છે. જેમ એક કપાસની અંદરથી એક તાણો, એક વાણો, આડો અળવો, આવા કેટલા હજારો તાણા વાળા ભેગા થઈ અને તંતુ ભેગા થઈ અને વસ્ત્રની રચનાનો આરંભ થયો. પંચદશીમાં એ પણ છે કે સૃષ્ટિ આવી રીતની છે, ઉપર કલર છે, હકીકતમાં કપાસ સિવાય બીજું કાંઈ નથી.
તો વસ્ત્રની રચનાની જેમ સૃષ્ટિનો આરંભ થયો છે, એ રીતે અનેક પરમાણુથી વિશ્વનો આરંભ થયો છે. કે ન્યાયશાસ્ત્ર અને વૈશેષિક જે ભણવામાં આવે છે એની અંદર આરંભવાદ છે, પણ એ સ્થૂળ બુદ્ધિથી સમજવા માટે છે. જો અહીંયા વાત એ છે કે ભગવાન મને જડતો નથી, તો કેટલી જાતના અભ્યાસમાંથી પસાર પડે છે ત્યારે એક નિષ્ઠા થાય છે કે મેરે અપને સિવા કુછ નહીં. કાલે પરિણામવાદની વાત લીધી હતી કે એક જ વસ્તુમાં વિકાર થઈ અને નવો પરિણામ આવે. જેમ દૂધમાં આપોઆપ વિકાર થાય છે પોતાની રીતે, અને દૂધ સ્વયં પોતાના સ્વભાવથી વિકારી થઈ જાય છે અને દૂધમાંથી દહીં બની જાય છે, પરિણામ થઈ ગયું. તો દહીં એ દૂધનું પરિણામ છે. તો એ છતાં પણ દૂધ એ દહીંથી કઈ દૂર ગયું નથી, દૂધમાંથી જ દહીં બની ગયું છે, દૂધ તો એનાથી દૂર ગયું નહીં. તો આ ત્રણ ગુણ વાળી પ્રકૃતિ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ વાળી પ્રકૃતિમાં પોતાની મેળે જ વિકાર થાય છે અને પ્રકૃતિ સૃષ્ટિમાં પરિણામ પામી ગઈ. માયા હતી, પ્રકૃતિ હતી, મૂળ પ્રકૃતિ હતી, એમાં પાંચ મહાભૂતોનું હોવું, એકબીજામાં મળવું, પંચીકરણ થવું, એમાંથી સ્થૂળતા, દ્રવિતતા, સૂક્ષ્મતા બધું પેદા થવું, રુજુતા, અનેક ઇન્દ્રિયોનો ઉદ્ભવ થવો, ત્રણ ગુણોના શુદ્ધ સત્વ ગુણથી ઇન્દ્રિયો બની. તો પ્રકૃતિ સૃષ્ટિમાં પરિણામ પામી ગઈ. આ પણ સૂક્ષ્મ બુદ્ધિ વાળા માટે છે, સ્થૂળ બુદ્ધિ વાળા કરતા થોડી આગળની વાત છે. પરમાત્મા જોવો છે તો સૂક્ષ્માથી સૂક્ષ્મ બુદ્ધિ બનવી જોઈએ કે એ પ્રકૃતિ સૃષ્ટિ છે, એ પ્રકૃતિનું પરિણામ છે. તો પરિણામ છે એ સાચું છે, તો જ્ઞાનની દશામાં તો બધું ફરી જાય છે. પ્રકૃતિ અને વિશ્વનો સ્વભાવ, વિશ્વ એટલે જે બની ગયું તે સૃષ્ટિ, એક છતાં છે, એક જ જેવું છે, છતાં જુદા જુદા પ્રકારો એ થાય છે. કપાસ એક જ જેવું છે, છતાં તાણા વાણા નોખા નોખા પ્રકારના વસ્ત્રો દેખાય છે. હવે સૂક્ષ્મ બુદ્ધિથી આ ત્રણ ગુણોની રચના છે એ ખ્યાલ આવ્યો, તે સાંખ્ય યુગનો સ્વીકાર થાય છે. કપિલ ભગવાને કીધું છે કે ગુણા ગુણેશુ વર્તન્તે ઇતિ મત્વા તત્વવિત્તુ અહંકાર વિમૂઢાત્મા અહમ કર્તુમ ઇતિ મન્યતે. અહંકાર વિમૂઢાત્મા છે કે હું કરું છું એમ માને છે. હવે સૂક્ષ્મ બુદ્ધિ અને સ્થૂળ બુદ્ધિ, સ્થૂળ બુદ્ધિ વાળામાં જગત ઉત્પત્તિ થઈ છે અને અનેક રીતે એની રજૂઆતો થઈ છે, બધા વાંચે છે કે આવી રીતે ઉત્પન્ન થઈ.
સૂક્ષ્મ બુદ્ધિ એનાથી એ થઈ કે પ્રકૃતિનો વિકાર છે તે સૃષ્ટિ છે. હવે એમાંથી સૂક્ષ્મતર બુદ્ધિ વાળા માટે વિવર્ત છે. વિવર્ત એટલે પોતાનામાંથી જ ઉત્પન્ન થયેલું છે, નોખું દેખાય છે પણ છે નહીં નોખું. વિશ્વની ઉત્પત્તિ એ બુદ્ધિશાળી લોકો માટે, વિચારશીલ લોકોને સમજવા માટે છે. હવે ઉત્પત્તિનું કારણ સૂક્ષ્મતર બુદ્ધિની અંદર વિવર્તવાદથી જે જોવામાં આવે કે જેમ પાણીમાંથી તરંગ ઉભો થઈ ગયો, સોનામાંથી ઘાટ ઉભા થયા છે નોખા નોખા, તો ઘાટમાંથી અઘાટ જોવાનો છે કે સોનું એ કઈ બન્યું નથી. એમ નિરાકાર સચ્ચિદાનંદ સ્વરૂપ જે છે તે જ જે છે નોખું નોખું દેખાય છે પણ છે નહીં નોખું. પરમાત્મા નોખું નોખું બન્યો નથી. પરમાત્મા અનેક રૂપે દેખાય છે પણ પોતે કાંઈ મટ્યો નથી. અને બીજું દેખાય છે એ તો જોવા વાળાનું દ્રષ્ટિનું, ગુણોનું આ બધું પરિણામ છે. પોતાના આત્મતત્વમાં કોઈ કાળે વિકાર નથી, પરિવર્તન નથી, અને છતાં વિશ્વ જન્મે છે. તો કેવી રીતે દોરીમાં કોઈ વિકાર કે પરિવર્તન નથી છતાં એમાં સાપનો જન્મ થઈ ગયો? અંધારું હતું, ક્ષોભ વાળી વૃત્તિ બની ગઈ, તો દોરી હતી એ સાપના રૂપે દેખાવા લાગી છે. તો દોરીનું વિવર્ત છે એ સાપ છે, કારણ કે સાપ મિથ્યા દેખાય છે, છે તો દોરી. તો આ રીતે પરમાત્માનું હોવું, આત્માનું હોવું કે હું મને જડતો નથી, તો સચ્ચિદાનંદ સ્વરૂપે નિર્વિકાર બ્રહ્મ છું હું પોતે. અજ્ઞાનના કારણે સૃષ્ટિ રૂપે બ્રહ્મનું જ વિવર્ત દેખાય છે. આવી સૂક્ષ્મ સ્તર બુદ્ધિ. તો એ વાત નક્કી છે કે જેમ સાપ ખોટો ખોટો જન્મે છે અને અંધારું હોય છે ત્યાં સુધી ભ્રાંતિમાં એ ખોટો ખોટો દેખાય છે, પણ ક્યાં સુધી અંધારું હોય છે ત્યાં સુધી, ત્યાં સુધી અંધારું હોય છે, પ્રકાશ નથી હોતો ત્યાં સુધી એ સાચો સાપ છે એવો અનુભવ થાય છે ભ્રાંતિમાં. પણ જયારે પોતાનો જ્ઞાન પ્રકાશ થઈ જાય છે, ભ્રાંતિઓ નાબૂદ થાય છે, ત્યારે ખોટો ખોટો સાપ લય થાય છે, કારણ કે હતો જ નહીં. એમ જગતે હતું જ નહીં, પણ ખોટે ખોટું લય થાય જાગ્રતમાં. અજ્ઞાનમાં વિશ્વ ખોટું ખોટું જન્મ્યું છે, અજ્ઞાનમાં જન્મ્યું છે.
બ્રહ્મ જન્મ્યું જ નથી. અજ્ઞાન ચાલુ રહે છે ત્યાં સુધી જગતની સ્થિતિ ઉત્પત્તિ કેવી રીતે થઈ, કેવી રીતે બંધ થાય, આ બધી તપાસ કરીએ છીએ. પણ જ્ઞાન થાય, સપનામાંથી સપનું જીવ જાગ્યા ત્યારે તો જ્ઞાન થાય એટલે ખોટું ખોટું જે ઉભું થઈ ગયું છે એ જ્ઞાનમાં એવું થાય છે કે એ બધું પ્રલય થઈ ગયો. પણ હકીકતે જગતનો જન્મ જ સાચો નતો, તો પછી પ્રલય ક્યાંથી સાચો? જો ઉત્પત્તિ અને વિનાશ સાચા નથી તો જગતની સ્થિતિ ક્યાં હોય? તો જગતની સ્થિતિ નથી તો જુદા જુદા પ્રકારે ખાલી દેખાય છે, છે નહીં. જગતની અનેક જાતના મત મતાંતરોમાં ના પડી અને વાસ્તવિકતા જે છે એ મિથ્યા છે. એટલે સૂક્ષ્મતમ બુદ્ધિ જે છે, છેલ્લી બુદ્ધિ, એમાં અજાત કાંઈ બન્યું નથી. ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર. તો કઈ છે નહીં, ઉત્પત્તિ જ નથી થઈ, કોઈ વાદ જ નથી, કોઈ વિવાદ જ નથી. તો કેવું છે? અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર, બીજો બધો માયાનો ખેલ ભરપૂર, જેટલો જણાય છે તે. તો પછી કઈ ચૂંટવાની ગોતવામાં કોઈ રસ લેવાની જરૂરત ક્યાં છે? કોઈ વાદ કે વિવાદ કે કોઈ આમ નિર્વિકલ્પો, નિરાકાર રૂપો અને સાક્ષાત છું, મારા સિવાય બીજું કાંઈ છે નહીં. જણાય છે તો એ માયાનો ખેલ છે, તો ભલે જણાતું હોય, અંદર દાખલ થતું નથી. તો આપણે અંતર શુદ્ધિ જે કરવાની હતી અને જલ કમલવત રહીને જેમ માખણ ઉપર ઉપર તરતું હોય એવી સહજતા પ્રાપ્ત કરવાની કે કોઈ શરીરનું તાદાત્મ્ય નથી, મનનું નથી, જગતનું નથી, કોઈ ભ્રાંતિ નથી, સંસારનો ભાર છે જ નહીં કે મારે ઉતારવો છે. ત્યાગ કરવા વાળો જે હતો બનીને બેઠો તો એને જ દફનાઈ દીધો અવિદ્યામાં. કે છે ને કેવલ્ય ઉપનિષદ કે ત્યાગે ને કે અમૃતત્વ માનશું, તો એ પણ ભ્રાંતિ છે. ત્યાગ ની શંકાઓ જયારે ઉઠાવીએ, એનો વિચાર કરીએ તો ત્યાગની ભ્રાંતિ પણ છેવટે જતી રહેશે કે મારા સિવાય કાંઈ રહેતું નથી. પણ જ્યાં સુધી પોતાની અપરિપક્વ અવસ્થા હોય તો એવા નિષ્કર્ષમાંથી જે ત્યાગ કરવો પડશે એવી પ્રેરણા આપણે લઈ અને એમાં એ પ્રમાણે પોતાની સૂક્ષ્મતર સુધી જવા માટે કરીને પછી ત્યાગ કોનો કરવાનો? કઈ હોય તો કરવાનો ને. પણ કોઈ આગલા જન્મની અધૂરી આધ્યાત્મિક વાસના હોય, કોઈ પૂર્વ જન્મનો યોગ ભ્રષ્ટ જીવ હોય, તો કદાચ ત્યાગ માટે પ્રેરણા પ્રાપ્ત થાય તો એ સારી વાત છે. વિવેકથી જગત મિથ્યા છે એવું જ્ઞાન દ્વારા ત્યાગ જન્મે છે, તો એ પણ ખોટું નથી. જગત મિથ્યા છે એવું જ્ઞાન થાય છે તો ત્યાગ જન્મે છે કે હા, મારો ત્યાગ થઈ ગયો. તો જ્ઞાન કે વિવેક પછી ત્યાગ થવો જોઈએ એવું પણ નથી. મતલબ કે ત્યાગ મહત્વનો નથી, મેં પોતે પોતે સાક્ષાત થઈ ગયો, સ્વપ્રકાશ છું, સ્વયંભૂ છું, એવું પોતાનું જ્ઞાન છે તે મહત્વનું છે. એટલે ઘણી વખત આપણે કહીએ છીએ કે ભાઈ કાંઈ છોડવાનું નથી, કાંઈ પકડવાનું નથી, ન ત્યાગો ન ભોગો વરન જાગો, જંગલમાં નથી જવું, સંન્યાસની જરૂર નથી, ગૃહસ્થની જરૂર નથી, મહત્વ કોઈ નથી. પણ કોણ છીએ આપણે? જીવ છીએ કે શિવ? પોતાના જીવનમાં સંસારમાં કેદી બની ગયેલા છીએ કે મુક્ત ગગનનું મસ્ત પંખી છીએ? તો જો સાચી મુક્તિ અનુભવાતી હોય તો જેટલો દેહનો, જેટલા સમૂહથી દેહ બની ગયેલો છે એ બધાનો અભ્યાસ કરી અને બધું એસો ખીલ રચ્યું મેરે દાતા જીત દેખો તીત ટૂકો તું, એવું પોતાનો અનુભવ સાક્ષાત થઈ જાય. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.